એમ તમે રમણ કરે.
ઉમેશભાઈ અત્યારે સાંજ પડી ગઈ. તમે
અમે જોઈ ત્રણ પછી.
જોવો હો, શિલ્પાબેન થાકી ગઈ આજ.
પણ ના પાડી ધીરે જો પાણી આવે.
અમુક અમુક પાણી એક થઈ ગયું છે. અને આજે જો વરસાદ ફૂલ વરે છે.
જો અહીંયા ખાલી ગ્લાસ તો ભરાઈ ગયો જો.
ભરાઈ ગયું તો બસ.
ગ્લાસ
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી બધાને. તો મિત્રો જો આપણે અત્યારે તો 10:30 વાગી ગયા છે ને, આમ તો પવન આવી ગયા છે, કપા લીંદવાનું કામ હાલે છે. અને અત્યારે આપણે નારિયેળી વાળીએ છીએ અને જો હવે પવન ચડી ગયો ને આપણે ટ્રેક્ટરમાં આજે રાપડા હાંકવાનું કામ કર્યું ચાલુ. નહીં તો ઓલા બલુડિયા હાંકતા હતા, એકવાર હાંકી નાખ્યા, પણ હવે બીજી વાર કીધું રાપડા હાંકી નાખી એટલે કપા લીંદવામાં થોડીક મદદ થઈ જાય, થોડુંક ખડ કંઈક દટાઈ જાય ને કંઈક આડું અવળું થઈ જાય એમ. તો અત્યારે જો શિલ્પાબેન આપણી મદદ કરવા અહીંયા આવી ગયા છે, તો આપણે ઉપાડા કાઢવાના થાય છે. હજી આપણે આમાં બાજરો ઊભો તો બાજરાના પાઠા ને એવું બધું તો થોડુંક નડે છે, પણ એવું બહુ ખાસ નથી નડતું. અને કપા કંઈક આવો છે અને જે આપણે કપા એક વાર લીંદો નથી અને હવે હરું હરું ખડ દેખાય છે. અને જો આલી બાજુ તો આલી બાજુ જો આપણે બે ત્રણ દાળિયા છે અને બધા દાળિયા નથી, એક ઘરનું જણ છે અને બાકી બે દાળિયા છે. અને કપા કંઈક નાનો નાનો છે અને બાજુમાં મસ્તીની જાહેર વવાણી છે. અને આ કપા એ બાજરાવાળાનો છે. કપા બધો હારે જ વાયો છે અને બધો હારે જ પાયો છે. એટલે એક પણ પાયું હતું કપાનું, ત્યાં વરસાદ વળી થઈ ગયો હતો. તો આવડો કપા છે. એટલે એક પાણમાં તો એવું છે, પાછલો ભાગ પાયેલો હતો, નાનો રીએ પાયેલો ના નતો પાયો ને એ આ મોટો. અને જો નારિયેળી આપણી ઊભી જ છે. શિલ્પાબેન જો ઉપાડા કાઢે છે કા.
હા, ઉપાડા કાઢે.
અને જો અહીંયા સાપુ છે, લોટી આપણો નથી, બીજાનું માગીને લાવ્યા આજે. અને હવે લીંદવામાં કેટલું રહે ખબર પડી જશે એમાં. જો આટલો આટલો લીંદવાનું રહે, કારણ કે એકવાર ઓલા બલુડી હાંક્યા અને બીજી વાર રાપ હાંકી, તો આ બીજી વાર રાપ હાંકી નાખી. તો હવે જો લીંદવામાં અહીંથી ચાલુ કર્યું છે ને કુંવરા ચાલે છે. અહીંયા તો બોગણી છે પાણી પીવાની. અને આવો કપા છે આપણો. આ વર્ષે બહુ મોટો કપા નથી, નાનો નાનો કપા છે. જો નારિયેળી છે, પણ નારિયેળી આવ્યા છે પણ અધર ઘણા છે, પણ આપણે હવે નારિયેળીમાં નથી ચડી શકતા, કારણ કે નારિયેળી થઈ ગઈ છે જાડી. આવું બધું છે.
ખડ છે પણ હવે બહુ ખાસ નથી. અને ખેતી કરતા એટલે બધાને ખબર જ છે કે કપડાં ગમે એવા પહેરી તો ખરાબ થઈ જાય, કારણ કે ટ્રેક્ટરની હાલત જો લાલ વ્હીલ થઈ ગયા છે. એટલે આપણે ભરાઈ જ ગયા છે અને શિલ્પન મમ્મીની આમ લીધે છે. તો આપણે હવે હાંકવાનું થોડુંક રહ્યું છે, બહુ જાજુ બાકી નથી રહ્યું. તો આપણે હાંકી અને હવે આપણે ગામમાં એક જગ્યાએ રોટાવેટર હાંકવા જવાનું હોય તો ત્યાં પણ જઈશું. શું કરે છે ઉમેશ?
તમે રમો.
ઉમેશભાઈ અત્યારે સાંજ પડી ગઈ, તમે
અમે જોઈ લીધું પછી.
જોવો હો. શિલ્પાબેન થાકી ગયા આજ, ને આજે અમે કામ જાજુ કર્યું. જો હર્ષદભાઈ ફોન લઈને બેસી ગયા. ને હવે જો વરસાદ આપણે વરસી રહ્યો છે ધડબડાટી, જોરદાર વરસાદ વરસે છે, અડધી કલાકથી વરે છે. અને અડધા વારું કરી લીધા, ભીંડાનું શાક બનાવ્યું હતું અને અડધાનું હવે બીજું શું બને છે?
ડુંગળી કસુંબર.
તો અત્યારે જો ડુંગળીની કસુંબર બને છે.
ઉમેશને ન ભાઈ લાય ડુંગળી કસુંબર કરી દે.
તો ફેમિલી, હવે વિડીયો ઘણો બધો બની ગયો. વિડીયો આપણે અહીંથી પૂરો કરશું. નવા વિડીયોની સાથે મળશું. જય માતાજી. અને જો હવે વરસાદ તો આવ્યો, લગભગ તો બધાને ઘરો કરી ગયું છે, કાં લાગી વરવાનો છે, પછી જવાનો.
ભલે ના આવતો રાવ અમારે
ભલે ને આવતો. જો અમે આજ ટ્રેક્ટર બે વાળી કપામાં હાંકવાનું હતું ને આખો દી કામ કરી કરી જ કર્યું છે.
આપણે અમારે વાડીએ તાર મજા આવે ને આપણે.
હવે નીરજ થઈ ગઈ, અમારે નીંદવાનું એક વાડીમાં થોડુંક રહી ગયું, બાકી ટ્રેક્ટર તો બે જગ્યાએ હાલી જ ગયું છે. અને મસ્તીનો કપાને નીંદાઈ ગયું અને મસ્તીનું થઈ ગયું. અને આપણે હવે વાડીનું ટેન્શન ઘટી ગયું અને વાવણી કરવાની હતી એ બધા ખેતર વવાઈ ગયા અને મસ્ત મજાની જાહેરે પણ એ બધે ઉગી ગઈ છે, ઉપર જ ઉગી છે. શું કે શિલ્પાબેન?
જો અહીંયા સુધી પાણી ભરાઈ ગયું. આ મોસમના પાણી
તો અત્યારે ફરિયામાં પાણી હમાતા નથી, તો અહીંયા ગોગી ગયું છે માંડવા હેઠે. ફરિયું તો આખું જો પાણીનું
આ પાર ના પાર જુડે છે. જો પાણી આમ
હમું હમું પાણી એક થઈ ગયું છે.
હા,
અને હજી જો વરસાદ ફૂલ વરે છે,
જો અહીંયા ખાલી ગ્લાસ તો ભરાઈ ગયો. જો પીળો પીળો.
ભરાઈ ગયું તો બકડિયા મીઠા તરવા, આવું બધું છે. તો સારું મિત્રો, ફરી નવા વિડીયો સાથે મળશું. જય માતાજી.